દેશના ઉત્તર ભાગોમાં જે પશ્ચિમ વિક્ષોભ આવે છે તેના કારણે લગભગ હવામાનમાં પડતું આવશે ઉત્તર ઉત્તર પૂર્વ ભારતના ભાગોમાં મહત્તમ જે પવનની ગતિ હશે તે લગભગ સિત્તેરથી નેવું કિલોમીટર ઝડપના પવનો ભૂંકાઈ શકે અને વરસાદ અંગે જોઈએ તો વીસ મિલીમીટરથી કોઈ કોઈ ભાગમાં લગભગ નેવુંથી સો મિલીમીટર જેટલો વરસાદ થઈ શકે પરંતુ આ પશ્ચિમી વિક્ષોભની અસર ગુજરાતના ભાગોમાં થશે ખાસ કરીને પાટણ લગભગ જામનગરના થોડા ભાગો અને કચ્છના ભાગો ઉત્તર ગુજરાતના ભાગો સાબરકાંઠાના ભાગો બનાસકાંઠાના ભાગો અને પૂર્વ ગુજરાતના ભાગોમાં આની અસર થવાની શક્યતા રહે છે ત્યાં વરસાદ પણ આવશે પરંતુ લે છે કે દક્ષિણ જૂની આસપાસ એક શિક્ષણમાં છે અને ત્યાંની અસર લગભગ ગુજરાત ઓછી થશે પરંતુ કંઈક કાંઠે બંગાળસાગરનો ભેદ અને અરબસાગરના ભેજના કારણે ગુજરાતમાં વરસાદ થવાની શક્યતા રહે છે અને પશ્ચિમ ઘાટમાં લગભગ આઠ તારીખથી આઠમી જૂનથી બારમી જૂન વચ્ચે ભારે વરસાદ થશે દેશના પશ્ચિમ ઘાટમાં કોઈ કોઈ ભાગમાં બસો એમએમ જેટલો વરસાદ થવાની શક્યતા રહે છે અને ત્યાંની અસર લગભગ આઠથી બારમાં મુંબઈ મહારાષ્ટ્રના ભાગોમાં થવાની શક્યતા છે આ સિસ્ટમ ગંભીર બનશે ચોમાસનું સક્રિય થશે અને બાર જૂનથી ગુજરાતના ભાગોમાં ચોમાસું આવી જશે ચૌદથી સોળ જૂનમાં ગુજરાતના દક્ષિણ શિરે ચોમાસું આવી જવાની શક્યતા રહે છે અને લગભગ બારથી સોળ કે સત્તર કે અઢાર જૂનમાં ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગો દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો વડોદરાના ભાગો મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે તારીખ અઢારના જૂનમાં પણ બંગાળ સાથે સિસ્ટમ બંધ છે જેની અસરના કારણે પણ ગુજરાતના ઘણા ભાગમાં સારો વરસાદ થવાની શક્યતા છે એકવીસ બાવીસ ત્રેવીસ જૂનમાં ગુજરાતના ભાગમાં વરસાદ થવાની શક્યતા રહે છે અને ચોવીસથી ત્રીસ જૂનમાં ગુજરાતના ઘણા ભાગમાં સારો વરસાદ થવાની શક્યતા રહે છે પણ એ ધાસ્તી છે કે જો ગુજરાત હેરિક્રેક્ટર પિલ્ડર નામની જીવાત પડે તો વરસાદમાં બ્રેક પણ લાગી શકે છે જ્યાં જ્યાં આ આ ગુજરાત હેરિક્રેક્ટર પિલ્ડર દેખાય ત્યાં લગભગ સત્યાવીસ દિવસ જેવો વરસાદ થતો નથી અને સાયદો ઓછો છે જે